પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બે દિવસના પ્રવાસે UAE જવા માટે દિલ્હીથી રવાના થઈ ચૂક્યા છે. પ્રધાનમંત્રી મોદી યુએઈના અબુધાબી પહોંચી આજે શેખ મોહમ્મદ બિન ઝાયદ સાથે મુલાકાત કરશે. બંને નેતાઓ વચ્ચે દ્વિપક્ષીય વાર્તા આજે સાંજે ચાર વાગ્યે થશે. સાથે સાંજે અબુધાબીના શેખ ઝાયદ સ્ટેડિયમમાં અલહાન મોદી એટલે કે હેલો મોદી નામના કાર્યક્રમમાં ભારતીય સમુદાયના લોકોને સંબોધન પણ કરશે. જો કે યુએઈમાં હવામાન વાદળછાયું અને વરસાદી છે, પરંતુ પીએમ મોદીના કાર્યક્રમની તમામ પ્રકારની તૈયારીઓ જોરો શોરોથી થઈ ચૂકી છે. આવતીકાલે એટલે કે ચૌદમી ફેબ્રુઆરીએ અબુધાબીમાં નિર્માણ પામેલા બીએપીએસના મંદિરનું પ્રધાનમંત્રી મોદી ઉદ્ઘાટન કરવાના છે. ભારત બહારનું આ દુનિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર છે. તો પ્રધાનમંત્રી મોદી યુએઈના પ્રવાસ માટે રવાના થયા છે. બે દિવસીય આ પ્રવાસ હશે. યુએઈના બે દિવસના પ્રવાસ માટે પ્રધાનમંત્રી મોદી રવાના થયા તે સમયની આ તસવીરો આપ જોઈ રહ્યા છો. હેલો મોદી કાર્યક્રમને પ્રધાનમંત્રી સંબોધન પણ કરવાના છે. રાષ્ટ્રપતિ શેખ મોહમ્મદ સાથે દ્વિપક્ષીય વાર્તા પણ થવાની છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએઈના બે દિવસ પ્રવાસ માટે રવાના થઈ ચૂક્યા છે અને સાંજે ચાર વાગ્યે બેઠક પણ યોજાવાની છે, ત્યારે ત્યારબાદ હેલો મોદી કાર્યક્રમને પણ સંબોધિત કરશે.